ratna સજેસ્ટ કરવાની મારી પદ્ધતિ બિલકુલ નોખી છે. એક ક્લાયન્ટે મને સવાલ પૂછ્યો છે કે ગુરુજી, કુંડળીમાં જે ગ્રહો ઉચ્ચના હોય તેનો રત્ન પહેરાય કે કુંડળીમાં જે ગ્રહો નીચસ્થ હોય તેના રત્ન પહેરાય? હું તેમને જવાબ આપવા માંગુ છું કે હું આ બેમાંથી એક પણ પ્રકારે રત્ન સજેશન કરતો નથી. હું કોઈ પણ વ્યક્તિને રત્ન સજેશન કરતા પહેલાં તેની કુંડળીનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરું છું, સાથોસાથ તેની પર્સનાલિટીનો, તેના માનસિક અને શારીરિક લક્ષણોનો પણ પૂરેપૂરો અભ્યાસ કરું છું. ત્યાર પછી જ હું તે વ્યક્તિને રત્ન સજેશન કરું છું. તમને ઉદાહરણ આપું, કોઈ વ્યક્તિની કુંડળીમાં ગુરુ ગમે એટલો સારો હોય કે ગમે એટલો ખરાબ હોય, તે વ્યક્તિ જો જાડી હશે, મેદસ્વી હશે, તો હું તેને ક્યારેય પુખરાજ પહેરવાનું સૂચન કરીશ નહીં, કારણ કે પુખરાજ પહેરશે તો તે વ્યક્તિ વધારે જાડી થશે, વધારે મેદસ્વી થશે. એ જ રીતે કોઈ વ્યક્તિની કુંડળીમાં શનિ ગમે એટલો સારો હોય કે ગમે એટલો ખરાબ હોય, પણ જો તે વ્યક્તિ ગેસના રોગથી પીડિત હશે, કબજિયાત કે સાંધાના દુખાવાથી પીડિત હશે, તો હું તેમને ક્યારેય નીલમ પહેરવાનું સૂચન કરીશ નહીં, કારણ કે જો તે નીલમ પહેરશે તો તે વધારે દુઃખી થશે, વધારે હેરાન થશે. મને લાગે છે કે રત્ન સૂચન કરવા માટેની આ સૌથી આદર્શ અને આ સૌથી સાચી પદ્ધતિ છે. તમને શું લાગે છે કોમેન્ટમાં જણાવશો. જો આ રીલ તમને ગમી હોય તો લાઈક કરો, કોમેન્ટમાં યસ લખી દો. તમે કોઈ બીજા વિષય ઉપર રીલ ઈચ્છતા હો તો તે વિષય કોમેન્ટમાં અમને જણાવો. આ રીલ તમારા મિત્રો સાથે શેર કરો અને અમારું પેજ ફોલો કરો. આભાર.